વાઘોડિયા પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જાહેર સભામાં જનમેદની ઉમટી પડી હતી. ગુજરાતભરમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાનાર છે ત્યારે પાંચ વિધાનસભાની ચૂંટણી પણ યોજાનાર છે. તેમાંની એક વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી ખૂબ રસપ્રદ બનશે. ત્યારે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા ગત રાત્રે રણોલી ગામ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી, સાંસદ રંજનબેન ભટ્ટ સહિત તાલુકા અને જિલ્લાના પ્રમુખ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ જાહેર સભામાં બાજવા ગામના 25થી વધુ યુવાનો કોંગ્રેસમાંથી રાજીનામું આપી કેસરીયો ધારણ કરી ભાજપમાં જોડાયા હતા.
તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમારા હાથ મજબૂત કરવા બાબતે વડોદરા રણોલી જિલ્લા પંચાયત શેઠ આજે બેઠકો રાખી છે અને સમારોહ રાખ્યો છે અને એમનું સ્વાગતનો અમારો આજે આ કાર્યક્રમ રણોલી જિલ્લા પંચાયતે રાખ્યો છે અને નરેન્દ્રભાઈ 33% અનામત કરી છે, એટલે એના માટે અમારે કોઈ શંકાની કોઈ સ્થાન નથી. અબકી બાર 400 કે પાર હે અને અમારી લીડ છે 1.5 લાખની લીડ અમે પકડીશું, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. અબકી બાર મોદી મોદી ને મોદી છે, બીજું કોઈ છે જ નહીં. અને અમારા રણોલીને પણ અમે કોઈ કોંગ્રેસનું બૂથ પણ મૂકવા નહીં દઈએ અને અમે જંગી બહુમતીથી અમારા બંને ઉમેદવારને જીતાડીશું એવી અમારી અપેક્ષા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજ રોજ વાઘોડિયા 136 વિધાનસભામાં ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જાહેર સભા રણોલી ખાતે રાખેલી છે અને આખું રણોલી ગામ એક તરફ જ છે. રણોલી સિવાય કરચિયા, બાજવા, નંદેસરી, રૂપાપુરા, રઢિયાપુરા એના તમામ કાર્યકર્તા મિત્રો પણ આવેલા છે અને બધા એક જ ધ્યેય છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને ડૉક્ટર હેમાંગ જોશીભાઈને જંગી બહુમતીથી જીતાડશું.
કેવું લાગે છે તમને આ વખતે માહોલ જે રીતે ચાલી રહ્યો છે હાલ?
માહોલ બાપુનો જ છે, બીજા કોઈનો છે નહીં. BJP, BJP, BJP. Girirajsinh Vaghela.
શું કહેશો, આજે હેમાંગ જોશી અને ધર્મેન્દ્રસિંહ બાપુનો રણોલી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ડૉક્ટર હેમાંગ જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો રણોલી ગામમાં કાર્યક્રમ રાખેલો છે અને અમે રણોલી ગામ વતી જંગી વોટથી જીતાડીશું એવી રણોલી ગામ વતીથી અમે ખાતરી આપીએ છીએ.
અહીંયા જે સંમેલન રાખ્યો છે તેમાં ફક્ત રણોલીનું રાખ્યું છે કે આસપાસના અનેક ગામોનો અહીંયા?
આમ તો રણોલીનું છે, પણ જિલ્લા પંચાયત સીટ દીઠ દરેક જગ્યાએ રાખવાનું છે, એટલે આજુબાજુના બી ગામના લોકો આવેલા છે અને બધાનો સપોર્ટ છે.
શું છે આજે બીજેપી એક લક્ષ્ય લઈને નીકળ્યું કે 400 પાર રાખવાનું છે, તે ધ્યેય કમ્પ્લીટ થશે કે નહીં થશે?
400 પાર 1000% જીતશે.
શું નામ છે તમારું?
કનુભાઈ બચુભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય.
પાછળ જેટલા પણ બધા બેઠેલા છે, બે હાથ ઊંચા કરીને હાજરી પુરાવી દો. ભારત માતા કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપણા મંચ પર બિરાજમાન વાઘોડિયા વિસ્તારના, હું તો મારા સંબોધનમાં એમને પૂર્વ ધારાસભ્ય નથી કહેતો, કારણ કે તમારા બધાના હૃદયમાં તો અત્યારે પણ એ ધારાસભ્ય જ છે, એવા મારા મોટા ભાઈ આદરણીય ધર્મેન્દ્રસિંહ બાપુ, આપણા તાલુકા પંચાયત સદસ્ય જયેશભાઈ પટેલ, કનુભાઈ મકવાણા, માલવિકાબેન પટેલ, આપણા સરદારસિંહ રાઠોડ, લતાબેન પટેલ, બીરેનભાઈ પટેલ, દિલીપભાઈ ભટ્ટ, રસિકભાઈ પ્રજાપતિ, રોહિતભાઈ બારોટ, ઉત્સવભાઈ પરીખ અને અન્ય સૌ મંચસ્થ મહાનુભાવો, આજે ખૂબ મોટી સંખ્યામાં રણોલીની આ આપ સૌ જનતાએ જે પ્રકારે અમારું સ્વાગત કર્યું, જે હેત વરસાવ્યો, આપ સૌનો નતમસ્તક ખૂબ ખૂબ હું આભાર માનું છું.
માતા કી વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના ચૂંટણીના કાર્યક્રમમાં, ચૂંટણી પ્રચારમાં આપણી વચ્ચે આપણા સૌના લોકપ્રિય, હંમેશા લોકોની વચ્ચે રહેનારા અને ક્યારેય કોઈને કામની ના ના પડે એવા આપણા સાંસદ અને મારા મોટા બેન, બેન શ્રી રંજનબેન ભટ્ટ, આપણા વાઘોડિયા વિધાનસભાના સંયોજક અને મારા મામા શ્રી દિલુભા ચુડાસમાજી, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી જયેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત વાઘોડિયાના સદસ્ય અને કારોબારીના અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, વાઘોડિયા ના અમારા ઉત્સવભાઈ પરીખ, દિલીપસિંહજી શેરખી, બેનનું નામ ભૂલી ગયો, જોગેશ્વરીબેન, અમારા જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ અને અમારા બેન શ્રી લતાબેન, સરપંચ શ્રી બાજવા અને સરપંચ શ્રી રણોલી, બંને બહેનોને મારા જય માતાજી. અન્ય આપણા ભાઈ રણોલીના તાલુકા પંચાયતના સભ્ય ભાઈ શ્રી કનુભાઈ, રોહિતભાઈ બારોટ, ધીરુભાઈ, માલવિકાબેન, કરચિયા સરપંચ શ્રી, અન્ય મંચસ્થ મહાનુભાવો અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પધારેલ સૌ માતા બહેનો, યુવાનો અને વડીલો. પહેલા તો રણોલીના તાલુકા પંચાયત સભ્ય કનુભાઈ અને અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને મારા મિત્ર જયેશભાઈ અને આખી એમની ટીમને હું હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના અમને અહીંયા બોલાવી અને જે સરસ મજાનું આયોજન કરવું, ભવ્યથી ભવ્ય અમારું સ્વાગત કરવા બદલ તમામ ગ્રામજનોનો અને આ બંને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો અને સૌ એમની ટીમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. આમ તો આ રણોલી ગામની અંદર મારે બહુ બોલવાનું ના હોય, કારણ કે રણોલીની અંદર મારી કર્મભૂમિ છે અને મને બધા જ રણોલીના વ્યક્તિઓ નાનપણથી જાણે છે. ઓળખો છો ને મને બધાએ? કઈ ખોટું તો નથી બોલતો ને? એટલે રણોલીની સાથેનો નાતો નંદેસરી અને રણોલી બે મારી કર્મભૂમિ છે અને હંમેશા રણોલીમાં હું કહેતો આવ્યો છું કે ભાઈ રણોલી અને નંદેસરી આ બંને ગામ મારા માટે એવા છે કે કોઈ પણ વ્યક્તિ આવે, નાના નાના વ્યક્તિથી લઈને વડીલ સુધી તમામે તમામનું કાયમ માટે સન્માન કરતો આવ્યો છું ને એમનું કોઈ પણ કામ હોય તો ક્યારેય મેં ના નથી પાડી. આપ સૌને એક મનમાં વિચાર આવતો હશે કે ભાઈ આપણે ધર્મેન્દ્રસિંહને રણોલીમાં ખોબલે ને ખોબલે મત આપ્યા અને ધર્મેન્દ્રસિંહે રાજીનામું આપી દીધું. તો મારે આપને એક વાત કહેવી છે કે પોતાના સ્વાર્થ માટે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકતા હોય છે, રાજીનામું નહીં, પણ મારો તો મારો પોતાનો સ્વાર્થ નતો, મારે વાઘોડિયાના વિધાનસભાના લોકોના સુખાકારી માટે એક વર્ષની આપણી વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી મુર્દુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કોઈ પણ પ્રકારનો આપણી સાથે પક્ષપાત રાખ્યા વગર 25 વર્ષના શાસનમાં કોઈ પણ વ્યક્તિ કામ નહોતું કરાવી શક્યું એવા વાઘોડિયાની નગરપાલિકા 5 મહિનાની અંદર આપણને આપી. બીજા ઘણા બધા એવા કામો છે, ખેડૂતોના પ્રશ્નો હોય, વાઘોડિયામાં અમારા 400 ખેડૂતોને ગાયકવાડી જમીનનો પ્રશ્ન મામલતદાર પોતાના ગામમાં આવીને ખેડૂતોને ઓર્ડર આપે, એવા ઘણા બધા કામો છે કે જે ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણી રજૂઆતથી આ કામો કર્યા. આપણા ત્યાં આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કે જેમના શાસનમાં 10 વર્ષના શાસનકાળની અંદર એવા બધા ઘણા નિર્ણયો લેવાના કે જે રામ મંદિરનો મુદ્દો હોય, 370ની કલમ હોય, કોરોના કાળમાં કોરોનામાં એટલી મહામારીની અંદર ગરીબોને મફત અનાજ હોય, દરેક વ્યક્તિને કોરોનાની રસી બબે ડોઝ મફત આપી હોય, આ તમામ કામગીરી. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી મને એવું મુખ્યમંત્રી કહેતા હોય કે ભાઈ આપે હજી પણ આનાથી વધારે વાઘોડિયાનો વિકાસ કરવાનો છે અને તમે ભારતીય જનતા પાર્ટીમાં આવો અને ચૂંટણી લડો અને આપણે વાઘોડિયાને શકલ બદલવાની છે ને તમારી અમારે જરૂર છે, તમે વાઘોડિયા માટે થઈને આવો. એટલે આપણે એક પણનો ક્ષણનો વિચાર કર્યા વગર મને મારા વાઘોડિયાના મતદારો ઉપર વિશ્વાસ હતો અને મારા કાર્યકર્તાઓને પૂછીને મેં એક પણ ક્ષણનો વિરામ કર્યા વગર રાજીનામું આપીને ફરીથી આપના આશીર્વાદ લેવા આવ્યો છું. આપશો ને આશીર્વાદ? રણોલીમાં ગયા વખતે તો થોડું ઘણું પણ બગડ્યું હતું, આ વખતે તો રણોલીમાં કોઈનું બૂથ પણ નહીં પડે, નહીં પડે ને કે છે કોઈ બૂથ નાખવા વાળું? નાખવા આવે તો નાખવા ના દેતા હો. આપણો રણોલીનો બહારનો ગેટ બતાવી દેજો કે ભાઈ આમાં અંદર આવવાની મનાઈ છે. આપ સૌ મારા કામ કરવાની રીતિ નીતિ જાણો છો. આપણા ત્યાં આપણી વિધાનસભાના અત્યાર સુધીમાં આપણે 2200 દીકરીઓને સમૂહ લગ્ન કરાયા છે. આપણા ત્યાં 25,000 સિનિયર સિટીઝનોને આપણે આશીર્વાદ યાત્રામાં લાભ આપેલો છે. આપણે 250 દીકરીઓ ને આજે પણ મા બાપ વગરની આપણે ત્યાં દત્તક લીધેલી છે. આ સૌ કામગીરીથી.